એક ખૂબ જ સુંદર મજાનું જંગલ હતું. એ જંગલનો રાજા સિંહ ત્યાં રહેતો હતો. આખા દિવસની મહેનત કર્યા બાદ વિશ્રામ કરવા માટે તે એક ઝાડ પાસે આવી અને ઝાડ નીચે બેઠો અને આજુબાજુમાં નજર કરી અને ઊંઘવાનો પ્રયાસ કરતો હતો. થોડી વાર થઈ ત્યાં તો એના પગ પાસે ઉંદર આવી ગયો અને સીધો ઉંદરને એણે પોતાના હાથમાં પકડી લીધો. અને સિંહ ઉંદરને કહે, તે જોયું નહીં, હું અહીંયા વિશ્રામ કરતો હતો, મારા પગ પર ચડીને અત્યારે ક્યાં જાય છે તું? બિચારો ઉંદર ડરતા ડરતા કહે, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ રાજાજી, મને માફ કરી દો, મને આજે છોડી દો, હું તમારી એક દિવસ જરૂરથી મદદ કરીશ. ઉંદરભાઈના મોઢે મદદની વાત સાંભળી અને રાજાજી તો ખૂબ જ ખડખડાટ હસવા લાગ્યા કે આટલો નાનો અમથો ઉંદર અને મારી મદદ કરશે? જા જા, હવે આ વખતે છોડી દઉં છું, બીજી વખત આવીશ તો હું તને મારું ભોજન બનાવીશ. બિચારો ઉંદર ખૂબ જ ડરી ગયો હતો અને ડરતા ડરતા સિંહને કહે, ધન્યવાદ રાજાજી, હું તમારો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલું, ધન્યવાદ. અને સિંહ રાજાજીએ ઉંદરભાઈને છોડી દીધો અને કહે, ચલ જા હવે. ઉંદર કહે, ધન્યવાદ, હું તમારો ઉપકાર યાદ રાખીશ. ઉંદરભાઈ ત્યાંથી જતા રહે છે અને થોડા સમય પછી જંગલનો રાજા સિંહ શિકાર માટે જંગલમાં ફરતો હતો અને અચાનક જ શિકારીની ઝાડમાં ફસાઈ જાય છે. શિકારીની ઝાડમાંથી બહાર નીકળવા માટે પોતે ઘણા પ્રયત્નો કરે છે, છતાં પણ તે શિકારીની ઝાડમાંથી નીકળી નથી શકતો અને અંતે બૂમો પાડે છે, બચાવો બચાવો, મને કોક બચાવો. અને સિંહની એ દહાડ જંગલમાં રહેતા ઉંદરભાઈ સાંભળી જાય છે અને વિચારે છે કે હા, નક્કી આ જંગલનો રાજા સિંહ જે મારો મિત્ર બન્યો છે એ જ મુસીબતમાં લાગે છે, ચાલો મારે એની મદદ કરવા જવું પડશે. એમ વિચારી અને તરત જ તે ત્યાં પહોંચી જાય છે. એ ઝાડને પોતાની નુકીલા દાંત વડે કોતરવા લાગે છે અને સિંહને શિકારની ઝાડમાંથી મુક્ત કરે છે. અને રાજાજી ખૂબ જ ખુશ થતા ઉંદરભાઈને કહે, ધન્યવાદ મિત્ર, તે મને આ શિકારની ઝાડમાંથી આજે બચાવ્યો છે, આજથી તું મારો મિત્ર. જોયું બાળ મિત્રો, આ વાર્તા પરથી આપણને એ શીખ મળે છે કે કોઈ પણ માણસને તેના કદથી નહીં પરંતુ તેના કામથી તેને નાનો કે મોટો ગણવો જોઈએ. Thank you.